સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને વન વિભાગ તથા સદભાવના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ધરમ તળાવ ખાતે મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગવ્હાણેના અધ્યક્ષ સ્થાને સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત 10મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરે ધરમતળાવ ગાર્ડન ખાતે રિબિન કાપીને નમો ઔષધીય ઉદ્યાનના નિર્માણ કાર્યની શરૂઆત કરી હતી. આ તકે મ્યુનિસિપલ કમિશનર, નાયબ મ્યુનિસિપલ કમિશનર, સદભાવના ટ્રસ્ટના સભ્ય અને મહાનગરપાલિકાના અધિકારી તથા કર્મચારીઓ તથા સિનિયર પત્રકારે અરડુસી, સરગવો, લીમડો, તુલસી, આંબલી સહિતના 75 જેટલા ઔષધીય ઝાડના છોડનું વૃક્ષારોપણ કરીને સ્વચ્છતા જાળવવા તથા પર્યાવરણનું જતન કરવાના શપથ લીધા હતા. તેમજ ધરમ તળાવ ખાતેના ગાર્ડનની વિઝિટ કરી જરૂરી સૂચનો કર્યા હતા.
આજરોજ સ્વચ્છતા એ સેવા પખવાડિયા અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા જે આપણે ધરમ તળાવ અને કમળ તળાવનો વિસ્તાર છે, એમાં અલગ અલગ પ્રકારના 51 આયુર્વેદિક છોડનું પ્લાન્ટેશન કરવામાં આવેલ છે. આવા 75 છોડ પ્લાન્ટ્સ જો છે, અમે આજે એનું પ્લાન્ટેશન કર્યું છે. આ પ્લાન્ટેશન સાથે આ પ્લાન્ટેશનનો પ્રકાર અને એ કઈ તરીકે આયુર્વેદમાં ઉપયોગ થાય છે એનું પણ માહિતી અમે ડિસ્પ્લે કરી રહ્યા છે. એટલે આજના દિવસે 75 એવા આયુર્વેદિક છોડ અમે પ્લાન્ટ કરીને આ વિસ્તારમાં અમે એક નમો ઔષધીય ઉદ્યાનનું અમે નિર્માણ કર્યું છે.
Bureau report, Divyang news, Surendranagar.